હેલો ગાય, સવાર સવારમાં બધાને મારા તરફથી જય માતાજી, જય મા મોગલ. તો એક અમારા નવા બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, સવાર સવારમાં હું જઈ રહ્યો છું મારા ખેતરે કપાસ જોવા માટે. તો મિત્રો, વ્લોગની અંદર બન્યા રહેજો, મજા આવે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો. તો હેલો ગાઈસ, આપણે અત્યારે રસ્તામાંથી આપણા ખેતરની અંદર આવી ગયા છીએ અને આ છે શિવાંશ કપાસ મિત્રો. તો શિવાંશ કપાસ અમે ગઈ સાલ બી કર્યું હતું અને આ સાલ બી કર્યું છે, પણ આ સાલ થોડું વરસાદના કારણે ખરાબ છે કપાસ, એટલા માટે થોડું ગઈ સાલ જેટલું જો ઉપજ આપે તો સારું છે. ગઈ સાલ મિત્રો ત્રણ વીઘાની અંદર સો મણ કપાસ થયો હતો અને મિત્રો આ સાલ પણ અમને આશા છે કે ત્રણ વીઘાની અંદર આટલો કપાસ થઈ જાય, પણ મિત્રો વરસાદના કારણે થોડો કપાસ બગડ્યો છે, એટલા માટે કપાસ આ ટાઈપ છે મિત્રો. થોડો ગળાનો પ્રોબ્લેમ હતો, તો ગળો વધારે હોવાના કારણે અમે થોડો કપાસને ઉપરથી કાપી લીધેલો. તો મિત્રો આ રીતનો ફૂટ્યો છે, જુઓ તમે, ફાલ બી સારો આવ્યો છે. તો મિત્રો શિવાંશ કપાસમાં એવું છે કે કે આપણે અત્યાર સુધી ઘણા બધા બિયારણ અમે જોયા છે, ઘણા વાપર્યા છે, પરંતુ શિવાંશ કપાસ મિત્રો એવું છે કે એક પેશીના અંદર સાતથી આઠ કપાસિયાની ક્વોન્ટિટી હોય છે અને વજનમાં વાત કરો તો વજનમાં બહુ ઘણો બધો ફરક પડે છે મિત્રો. જો અજીત કપાસ કર્યો હોય કે આ શિવાંશ કર્યો હોય તો શિવાંશનો વજન ખૂબ જ વધારે હોય છે અને જો કોઈ કપાસને પાણીનો છંટકાવ કરીને આપતા હોય, અજીત અજીત કપાસ જે કરતા હતા વધારે પાણી છાંટતા હતા અને છંટકાવ કરીને હાલતા હતા, તો મિત્રો એ અજીતની અંદર ચાલે. બાકી શિવાંશની અંદર જો તમે પાણીનો છંટકાવ કરશો તો કોઈ શેઠ ગરાગી હોય તમારે તો એ તોલશે નહીં. એનું કારણ એટલું જ કે આની અંદર વજન જ એટલું આવે છે, વજન જો વધી જાય તો તકલીફ પડે, એટલા માટે શિવાંશ કપાસ વજનની અંદર બેટર છે, ખૂબ જ એવું વજન સારું પકડે છે. અને મિત્રો આ છે એગ્રોસ્ટારની અંદરથી કરેલી વેરાયટી છે મિત્રો. શિવાંશ કપાસ આપણે જઈ સાલ બી કર્યો તો આ સાલ બી કર્યો છે અને અત્યારે થોડું ગળાના કારણે બગડ્યું હતું એટલા માટે થોડો થોડો કાપી નાખ્યો છે. ફાલ બી સારો આવ્યો છે અને ફૂટ પણ સારી મૂકી છે મિત્રો, જુઓ ફૂટ પણ સારી મૂકી છે એવી. કપાસ અત્યારે થોડો થોડો થયો નથી બહુ વધારે, પરંતુ થશે એવી અમને આશા છે મિત્રો. તો એગ્રોસ્ટાર એપ્લિકેશન જન ઓનલાઈન ચાલુ છે, તેના પરથી અમે ગઈ સાલ ખરીદો ખરીદેલો હતો અને આ સાલ અમે એમની લાલ દુકાન પરથી ખરીદ્યો છે, ઓનલાઈન નહોતો ખરીદ્યો. એનું કારણ કે અમને એટલો ટાઈમ નહોતો મળ્યો, વરસાદ થઈ ગયો હતો, એટલા માટે અમે લાલ લાલ દુકાન પરથી ખરીદી લીધો.
તો મિત્રો, શિવાંશ કપાની વાત કરું તો તે સમથિંગ છથી સાત સાત ફૂટ ઊંચી હાઈટ લે છે અને જો કદાચ તમારે ના લેવા દેવી હોય ઊંચી હાઈટ, તો મિત્રો તેને પાંચ ફૂટ જેટલો જાય એટલો ઉપરથી પછી કાપી લેવાનો રહેશે. જેટલો તમે ઉપરથી કાપશો એટલો ઉપરથી આડો ફાલશે અને ખૂબ જ એવો તમારે કપાસની અંદર ફાલ આવશે. હું તમને બતાવું, જુઓ છે ફાલ, ખૂબ જ એવો સારો ફાલ આવશે મિત્રો, જોઈ લો. પણ તમારે જો કપાસ બગડ્યો હોય તો જ આ કપાસને કાપવો, નહીં તો ના કાપવો. નહીં તો જો તમે નીચી હાઈટ હશે અને તમે કાપી લેશો તો નીચો નીચો રહેશે મિત્રો, થોડો ઊંચો જશે, તમે કાપશો તો પાકની અંદર થોડી સફળતા મળશે. તો મિત્રો, આ કપાસનું વસ્તુ મેન એ જ છે કે આ કપાસને વધારે પૂરતું પાણી નથી જોતું. જો વધારે પાણી તમે પીવડાવશો તો આ કપાસને થોડી પાણીની લીધે થોડી તકલીફ પડે છે. એટલા માટે મિત્રો આને જોતું પૂરતું જ પાણી આપવું. વજનમાં જો હું તમને બતાવું, કદાચ તમને આ થોડો કપાસ વરસાદના કારણે બગડ્યો છે. તો મિત્રો, આ શિવાંશ કપાનો જે કપાસ છે તેના કપાસિયા હું તમને ઘણી બતાવું. જુઓ મિત્રો, આ એક, આ એક, પછી આ છે બે, બે, પછી આ ત્રણ, એ આ ચાર, પછી આ પાંચ, છ અને આ સાત, એ આઠ. તો મિત્રો, આની ક્વોન્ટિટીની વાત કરો તો એક પેશીની અંદર આઠ કપાસિયાની તમને ક્વોન્ટિટી જોવા મળશે. તો બેટર છે કે આ કપાસ સારું છે અને સારો એવો ફાલ પણ અત્યારે આવ્યો છે મિત્રો. તો આશા રાખું છું કે તમે પણ એગ્રોસ્ટારની સાથે જોડાઓ અને સારી એવી ઉપજ મેળવો મિત્રો. તો મિત્રો, અમારે તો ગઈ સાલ સારું હતું, આ સાલ થોડું વરસાદના કારણે ભગવાન માતાજીની દયા રહેશે તો આવતી સાલ જેટલો પાક થઈ જશે. આશા સો આશા છે, નિરાશા તો નહીં થાય મિત્રો. જુઓ, ફાલની વાત કરો ને ક્વોન્ટિટીની, તો હું તમને બતાવી દઉં. જોઈ રહ્યા છો તમે, જુઓ જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, જોઈ લો.
કપાસ થોડો મિત્રો વરસાદના કારણે બગડ્યો હતો, પણ થોડું સારું એવું દેખાય છે અત્યારે અમને. થોડા દિવસ પહેલાં આટલી જે કન્ડિશન છે તે દેખાતી નથી મિત્રો, પણ અત્યારે થોડું એવું સારું દેખાય છે અમને. કપાસની અંદર ઝીંડવા બી ખૂબ સારા આવે છે અને કપાસ પણ સારો થાય છે. ઝીંડવા મોટા ઝીંડવા આવે છે, અજીત કરતાં થોડા મોટા ઝીંડવા આવે છે. અને અજીતની અંદર કદાચ કપાસિયા ચારથી પાંચથી છ દશે અને આમાં તો આઠથી નવ કપાસિયાની વાત કરો તો મિત્રો, જો તમારે આ બિયારણ જો તમારે ખરીદવું હોય તો એગ્રોસ્ટાર એપ્લિકેશન ચાલુ છે, તેની અંદરથી તમે ઓનલાઈન ખરીદી શકો છો. અને તમે જો તેની અંદરથી ખરીદી કરશો તો તમને અન્ય પ્રોડક્ટ એટલે કે દવા, તાટપત્રી, ટ્રેક્ટર, તમને આ બધું ફ્રીમાં ઇનામ પ્રમાણે હોય છે, તો તેના તમે લકી વિનર બની શકો છો. બિયારણ તમે જ્યારે બી ખરીદશો ત્યારે તમને પંપ, એક તાટપત્રી તમારે જે પ્રમાણે આવતી હોય, જે પ્રમાણે ઇનામ રાખેલું હોય તે પ્રમાણે તમને તાટપત્રી પણ મળી રહેશે, પંપ મળી રહેશે અને કૂપન પણ તમને સારી એવી મળી રહેશે. અને તમે એગ્રોસ્ટારની એપ્લિકેશન વાપરતા હોય મિત્રો, તો એગ્રોસ્ટાર કંપની જે છે તેની અંદર એપ્લિકેશન ચાલુ જ છે એગ્રોસ્ટારની. તેની અંદર દરરોજ એક પ્રશ્ન આવે છે, તેમાં તમારે પોઈન્ટ જીતવાના હોય છે. એ પોઈન્ટ તમે જીતશો તો તમે તેની અંદરથી કોઈ પણ દવાનો છંટકાવ કરવા માંગતા હોય ને દવા તમે ખરીદવા માંગતા હોય તો તેના ઉપરથી જે પોઈન્ટ તમે જીતેલા હશે તેની ઉપરથી મિત્રો તમને સારું એવું ડિસ્કાઉન્ટ મળી રહેશે. તમારે પૈસા થોડા ઓછા થશે એ પોઈન્ટના લીધે. તો મિત્રો, હું તમને આશા રાખું છું કે એપ્લિકેશન વાપરજો અને એગ્રોસ્ટારની અંદરથી ખરીદી કરજો. સારું એવું એપ્લિકેશન છે અને સારી એવી ફાર્મિંગની માહિતી અંદર મળી રહે છે મિત્રો. તો દિલથી હું તમને શુભેચ્છા પાઠવું છું કે એગ્રોસ્ટાર સાથે જોડાજો અને સારું એવું કોટન જો તમે કરવા માંગતા હોય તો છે શિવાંશ બિયારણ બેટર છે અને સારું છે. તો મિત્રો જુઓ, આ છે શિવાંશ કપાસ. આ રીતનો ઉપર છોડવો જાય અને જો તમારે ઉપર ના જવા દેવો હોય તો તમારો કાપવાનો રહેશે. તો મિત્રો, અમારે બહુ હાઈટ જઈ નથી, થોડો ગળાના કારણે થોડા નીચાડા ભાગમાં કાપી લીધો હતો. તો આંકર જે ઊંચાડો ભાગ છે તે સાઈડ નથી કાપ્યો, થોડું સારું થાય એટલા માટે. તો મિત્રો, કપાસની વાત કરું તો જોઈ લો, કપાસ બી સારો થઈ ગયો છે, વીણવા લાયક જોઈ લો. ઝીંડવા પણ ખૂબ જ આવ્યા છે મિત્રો, જોઈ લો, ઝીંડવા પણ તમને દેખાતા હશે, સારી ક્વોન્ટિટી દેખાય છે ઝીંડવામાં પણ.
જોઈ લો, જો આ રીતનો ઊંચો ચાલે છે. તો મિત્રો, ઝીંડવાની વાત કરું તો ઝીંડવા આની અંદર ખૂબ જ એવી ઉપજ આપે છે. હું તમને બતાવું ઝીંડવા કઈ ટાઈપ હોય છે, જોઈ લો. આ ટાઈપ જુઓ, ત્રણ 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 બે ગોટા અહીંયા થઈ ગયા છે, અહીંયા છે, અહીંયા છે, જોઈ લો. તો જોઈ લો મિત્રો, આ છે ઝીંડવા, આ ટાઈપ ઝીંડવા આવે છે આ કપાસની અંદર. તો મિત્રો, અમારો આજનો વ્લોગ તમને જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો, આશા રાખું છું કે તમે એગ્રોસ્ટાર કંપની છે તેની અંદર જોડાઓ અને ઓલ બિયારણ એટલે કે ઓલ સીડ્સ, તમને દવા અથવા બિયારણ તમને બધી જાતના અવેલેબલ છે, તો ત્યાં જઈ અને તમે ખરીદી કરી શકો છો. તો મિત્રો, તમામ ગુજરાતના ખેડૂતોને હું કહું છું કે અહીંયાથી ખરીદજો અને એપ્લિકેશનનું નામ છે એગ્રોસ્ટાર કંપની. તો મિત્રો, પ્લે સ્ટોરની અંદર અવેલેબલ છે. તો આશા રાખું છું કે મિત્રો, તમને આજનો બ્લોગ અંદર અમારો પસંદ આવ્યો હોય તો શેર કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય માતાજી, જય મા મોગલ.